Hello guys, welcome back to another vlog. આજે છે અમારે અંકિતાબેનની સગાઈ અને અમે સગાઈમાં જાય છીએ અને અહીંયા બેઠા છે હું ને મિત્તલ. બાકી બધા પોતપોતાની રીતે અલગ અલગ ગાડીઓમાં બેઠા છે ને આજે અમે બે છે ને બસમાં બેઠા છીએ.
જય શ્રી કૃષ્ણ.
તો હાલો, બધાને છે ને થોડુંક થોડુંક ઇન્ટ્રોડક્શન આવી છે, બાજુ બાજુમાં બેઠા છે ને બધાને કરાવી દઈ.
કેવું લાગે?
જો આ છે મારા મોટા કાકા, અહીંયા પાછળ ભાઈ છે અને બાકી બધા બસમાં ગોઠવાઈ ગયા છે. અહીંયા બાપા બેઠા છે. તો ચાલો, અમારી બસ છે ને ઉપડી ગઈ છે. બોલો દ્વારકાધીશ
કી જય.
સગાઈમાં અમે પહોંચી ગયા છીએ અને આવ્યા છીએ જેતલસર અને ચા પીવાય છે. જો અહીંયા મારી તબિયત આજે થોડીક નરમ ગરમ છે ને એટલે એટલું બધું બ્લોગ એ થશે નહીં.
નરમ ગરમ હોય ચા પી લે એટલે મસ્ત.
ચા પીવાની મનાઈ છે, તો આજે એટલું બધું સારું નથી. જલ્દી જલ્દી ઘરે વહી જવું છે એવું થાય છે, પણ સગાઈ તો એન્જોય કરશું. વ્લોગ શૂટ નહીં કરી પણ સગાઈ એ મસ્ત એન્જોય કરી લઈશ.
લાડકડીની છાબ આવી, ચાલો જોવા જઈએ રે.
લાડકડીની છાબ આવી, ચાલો જોવા જઈએ રે.
ગાઈસ, અત્યારે ફૂલ છે ને અમે અહીંયાના મારી પાસે છે. ચલો, अपन काम पे लग जाता है.
સગાઈનું ફંક્શન ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે અને ખાલી લાસ્ટ જે રિંગ પહેરાવાની હોય ને એ બાકી છે. તો અત્યારે બસ જો અહીંયા ફૂલ બધા લઈને બેસી ગયા છે.
સગાઈની રસમ પૂરી થઈ ગઈ છે, 12:30 વાગી ગયા છે અને હવે જમવા આવી ગયા છીએ. બહુ ભૂખ લાગી છે. એમાંય અમારા જાડુબેનને તો એટલી ભૂખ લાગી છે કે બસ જમવા જ માંડ્યા. આખું ભરીને જ જોતી.
હવે તો ભૂખ લાગી.
હા, એની થાળી જોવો તમે ગાઈસ.
ગાઈસ, બધાની એટલે એટલે જ છે, મારી એટલી નથી ગાઈસ.
મારી થાળી ખાલી છે હો.
બે લીધા.
રાખી સેલિબ્રેશન અત્યારે થાય છે અહીંયા.
હવે આલ્યું ચાલ્યું.
હવે મીઠાઈ ખવડાવી.
तुसी जा रहे हो?
પાછી જા રે.
तुसी रुक जाओ, तुसी मत जाओ, तुसी रुक जाओ।
પછી આવો, को भी आना है. એ ઓલી બાઈક પડી.
પિયુષ જાય છે હવે રાજકોટ અહીંયાથી અને અમે બસ ઢાંક જાય છીએ. શું?
હા, એ હાજર થઈ આવો એમ. સર્વિસ સેન્ટરમાં મૂકી ભાઈ, હું તો જાઉં જોજો.
થઈ જાય ગાડી સર્વિસ.
સર્વિસ
આવજો બેન. રે મારી નખના પરવાણા જેવી ચુંદડી, મારી ચુંદડીનો રંગ સાહેબા સાહેબ જાની ચુંદડી.
બાટલી હું
નીકળી ગયા છીએ અમે. જો અડધા બધા સુઈ ગયા છે ગામમાં બસમાં. ખુશી ખુશી. અમે ઓલમોસ્ટ ઢાક પહોંચવા આવ્યા છીએ હવે અને તડકો ફૂલ છે. વચ્ચે થોડીક વાર એક વરસાદનું ઝાપટું આવી ગયું. બસ હમણાં જસ્ટ થોડીક વારમાં પહોંચી જશું. બસ હવે હમણાં થોડીક વારમાં ઘરે પહોંચી જશું. અને તબિયત સારી બિલકુલ નહોતી એટલે બ્લોગ શૂટ એટલો બધો કંઈ ખાસ કર્યો નથી. ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે અંકિતાબેનની સગાઈનો બ્લોગ મોટો બનાવજો, સરસ બનાવજો, એટલે બધાને જોવાની મજા આવે, પણ સોરી એના માટે. અને ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.